Hi friends, good morning, જય Shri Krishna. Welcome back to my channel S S લાઈફમાં તમારું સ્વાગત છે. આજે થઈ મહાશિવરાત્રિ અને તમને બધાને હેપી શિવરાત્રિ, શિવરાત્રિની ખૂબ ખૂબ શુભકામનાઓ. તો બસ જો આજે સવારે અમે નાહી ધોઈને ચા નાસ્તો નાસ્તો તો નહોતો કરવાનો આજે, બધાને ફાસ્ટ છે ઘરમાં, તો બધા ચા અને દૂધ પીને રેડી થઈ ગયા છીએ. અત્યારે સૌથી પહેલાં અમે લોકો મંદિર જઈશું, મંદિર પૂજાપાઠ કરીને દર્શન કરીને આવીશું અને એ પછી થોડું આવીને રસોઈ બનાવવાની થોડી ઘણી બાકી છે, ફરાળ છે રસોઈમાં તો આજે મોરૈયો છે, સૂકી ભાજી છે, રાજગરાનો શીરો છે, એવું બધું ખાવાનું છે. હજી ઘરમાં થોડું ઘણું કામ પડ્યું છે બાકી, કપડાં વાળવાનું. સુનીત જોવા, સુનીત હેપી શિવરાત્રિ.
હેપી શિવરાત્રી.
બસ તો જો અહીંયા પપ્પા બી રેડી થઈ ગયા છે મંદિર જવા માટે, એકદમ જબ્બો ધોતી પહેરીને એકદમ ટ્રેડિશનલ કપડામાં. હેપી શિવરાત્રિ પપ્પા,
બધાને હેપી શિવરાત્રી.
કેમ છો, મજામાં?
ભગવાન શિવજી આપને બધાને મંગલ કરે, બધાને સુખ શાંતિ આપે, એ જ પ્રભુ જોડે પ્રાર્થના.
હમ તો બસ હેપી શિવરાત્રિ. બસ જો હવે આજે ક્રીત રેડી છે એકદમ. એ સવારથી જ્યારથી ઉઠીને નાહી ધોઈને તૈયાર છે ત્યારથી શૂઝ પહેરીને ફરે છે મંદિર જવાનું. એના પછી બધા ધીમે ધીમે તૈયાર થયા. હેપી શિવરાત્રિ ક્રીત.
Happy
જય મહાદેવ.
હમ હર હર મહાદેવ. આજે જીનાની ફ્રેન્ડ આવી છે.
મહાદેવ હર.
Happy Shivratri Jeena.
Thank you.
આજે સવારથી સવારથી નહીં, કાલ સાંજની જીના થોડી ઢીલી થઈ ગઈ છે, એને તાવ અને ગળામાં થ્રોટ ઇન્ફેક્શન થઈ ગયું છે, તો આજે સવારથી એને બહુ જ તાવ છે.
તમે મારી વેન બનો.
કાલ સાંજે દવા બી લઈ આવ્યા એની, અત્યારે થોડું સારું છે. તો મંદિરે દર્શન જવા માટે તૈયાર થઈ ગઈ છે જીના.
મેં તો કંઈ ખાધું પણ નહીં સવારથી.
એને બહુ જ દુખે છે ગળામાં સખત.
હું કંઈ પણ આમ આપણે સલાઈવા હોય ને એને આપણે આમ ના કરીએ, એમાં પણ એટલું બધું દુખે ને કે સહન જ નહીં થતું મને સવારથી તો.
થઈ ધીમે ધીમે મટી જશે, એક બે ડોઝ જશે ને એટલે સારું થઈ જશે. હા, તો બસ જીના પણ જો મંદિર આવવાનું છે એટલે એના માટે તૈયાર થઈ ગઈ છે અત્યારે. બાકી સવારથી સૂઈ રહી છે, પણ અમે બધા જઈએ છીએ એટલે ફટાફટ પાંચ મિનિટમાં દર્શન કરીને આવતા રહીશું ઘરે પાછા.
મને તો નહોતું આવું.
જોઈએ છે કેમ કે આજે મંદિરમાં ભીડ પણ બહુ જ હશે શિવરાત્રિ નિમિત્તે, તો એવું છે. હજી પણ કેમની સૂઈ રહી હતી, પણ એના ફ્રેન્ડને દેખીને થોડી એક્ટિવ થઈ ગઈ ને પલ. તો બસ જો અત્યારે મંદિરે લઈ જવાનું સાધન, બધી સામગ્રી છે એની તૈયારી થઈ ગઈ છે. બસ હવે મમ્મી લોકોને ફોન કરીને પૂછ્યું કે અમે લોકો દર્શન કરવા જઈએ છીએ, તમારે આવવું છે? એમ બી એમનું ઘર રસ્તામાં જ પડે છે. એમણે કીધું હા વાંધો નહીં, આવશું અમે લોકો. તો એ લોકો બી બધા દર્શન કરવા અમે બધા સાથે જ જઈએ છીએ. તો બસ ચલો પહેલાં મંદિર જઈએ સવાર સવારમાં. આવી ગયા વિહાન, હેપી શિવરાત્રી બચ્ચાઓ.
તું બેસાડ એમને,
હેપી શિવરાત્રી.
ઉપવાસ કર્યો છે આજે?
શું થયું?
તાવ આવ્યો છે એને. આવી જઈશું, આવો.
હમ ચાલ પાછળ જતા રહીએ.
એમને બેસાડી દે ને.
પાછળ જતા રહો બેટા, ધીમે ધીમે.
હા ચલ. વિડો ના
કેવું, મજામાં? Happy Shivratri.
Happy Shivratri.
Happy Shivratri. બસ બસ, જો એકદમ શાંતિ, મજામાં.
ચાલે છે શાંતિ?
બસ જો અમે પહોંચી ગયા છીએ. આજે અમે થોડા અમારા ઘરથી થોડું આગળ મંદિર છે.
सब साथ में चढ़ा दो please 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 please.
દેખો ફ્રેન્ડ્સ, ભાંગનો પ્રસાદ મળ્યો છે. હવે પી લીધી Bang. જીના, પ્રસાદી લઈ લે. આ બાજુ Bang મામી માંથી લઈ લે. જીના, જીના, મામી નામાંથી લઈ લે.
માણા એક
કેવું લાગ્યું?
મોદી ગયો ગવી ગયો ભાઈ.
ચલો આવજો, બાય, મળીએ સાંજે. બસ જુઓ ફ્રેન્ડ્સ, અહીંયા બહુ સરસ દર્શન થઈ ગયા. સવાર સવારમાં અમારા મંદિરમાં જળ બી ચડાવવા મળ્યું અને દર્શન બી બહુ સારા થઈ ગયા. હવે મમ્મી લોકોને અહીંયા ઉતારી દીધા છે અને હવે અમે જઈએ છીએ ઘરે. હજી માર્કેટમાંથી થોડી વસ્તુઓ લેતા જઈશું, પછી ઘરે. અહીંયા જીના માટે નારિયેળ પાણી લઈ લીધા. અહીંયા આગળ નાની ડોલચીમાં શેરડીનો રસ લીધો છે. ઘરે હજી પૂજા કરવાની બાકી છે એટલે. અહીંયા પપ્પા.
પકડ, ફાવશે તને?
હા, ફાવશે. Bang છે.
બોરાય નહીં.
હા હા, નહીં આવે, રાખી દો.
પટ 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 ના આવે.
બસ જો અહીંયા પપ્પા ભાંગ લઈને આવ્યા છે ઘરે શિવજીની પૂજા કરવા માટે અને શેરડીનો રસ બંને લીધું છે. અને હવે બીલીપત્ર લેવા ગયા છે, તો ઘરની પૂજા હજી બાકી છે, તો ઘરે જઈને કરશે પપ્પા. ચલો ભાઈ, અહીંયા આપણો ગરમા ગરમ રાજગરાનો શીરો રેડી છે. હવે છાશ બાજુમાં રેડી છે અને બાકી અંદર બધું મૂકી દીધું ડાઇનિંગ ટેબલ પર. જો ફ્રેન્ડ્સ, આજે ઘરે પણ બહુ સરસ પૂજા થઈ ગઈ છે. પપ્પા આજે આખો દિવસ બસ પૂજામાં જ લાગેલા હતા. એમણે બહુ સરસ રીતે પૂજા કરી છે આજે.
હર હર મહાદેવ. ઓમ
યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ
હર હર મહાદેવ, બોલો શિવ શંભુ, હર હર મહાદેવ, નમઃ પાર્વતી પતે, હર હર હર.
બસ જો ફ્રેન્ડ્સ, અહીંયા ક્યારની પપ્પાને ચારથી પાંચ ત્રણ ચાર કલાકની પૂજા ચાલી છે, એ પૂજા અત્યારે સમાપ્ત થઈ અને બસ હવે અત્યારે સાંજનું ચલો ઉપવાસ હોય એટલે આપણે તો પાછું આખો દિવસ ચાલતું હોય કંઈકનું કંઈક ખાણી પીણી.
તો પછી શું થાય છે, મહાદેવ આઈડિયા આમાં
અત્યારે સાબુદાણા મેં પલાળીને મૂક્યા છે, તો ફટાફટ સાબુદાણાની ખીચડી બનાવી દઉં અને એ પછી આજે અહીંયા અમદાવાદ શિવરનની મહાદેવ છે, શિવરનની ચાર રસ્તા ઉપર, તો એ મહાદેવની પૂજા મારા ફુવા કરે છે અને સુનિત છેલ્લા દસ વર્ષથી બીજા પ્રહરની પૂજામાં બેસતા હોય છે ત્યાં આગળ.
એને આઈડિયા આવે કે બ્રહ્માંડનું રચના, સંચાલન, ફંક્શનિંગ આખું બ્રહ્માંડ દુનિયા એની પૂજા કરે
તો બસ આજે અમારે ત્યાં જવાનું છે, તો પહેલાં ફટાફટ જમી કરીને ફ્રી થઈ જઈએ, જમવાનું બનાવી દઉં એ પહેલાં તો ફ્રી થઈને પછી ત્યાં શિવરનની મહાદેવ હું તમને લઈને જાઉં.
લોકો કે મારા પપ્પા નથી, આ પ્રમાણે ચાલે છે, તો હું શું લેવા શું લેવા આખું બ્રહ્માંડનું કહું, હું મારા મારા પપ્પા મમ્મીના ગુણો તો આવી ગયું.
બહુ જ સરસ મંદિર છે અને બહુ સરસ મજા આવશે ત્યાં. તો બસ મમ્મી ને એ લોકો બધા બી આવવાના છે અને અમે બધા બંને જણા બધા સાથે ત્યાં જઈશું.
તો વૃક્ષ ઉપર બેસી જાય છે અને મહાદેવની આજુ અને શિવજીને બંનેને આ આઈડિયા તો ખબર જ નહોતી.
તો ચલો, અહીંયા સુનીત છે જીના ક્રિતને બંનેને શિવજીની સ્ટોરી સંભળાવે છે.
તો પછી જ્યારે આ બધું પતી જાય છે, પગે પડી જાય છે ગણપતિ દાદા કાર્તિકે પહેલા, તો આઈને પૂછે છે મહાદેવ ગણપતિ દાદાને.
શિવરાત્રિનું નિમિત્ત, પછી શા માટે શિવરાત્રિ છે, ગણ કાર્તિકેયની ગણપતિજીની બધી સ્ટોરી સંભળાવે છે. જો થઈ ગયા છે ફટાફટ, અમે લોકો જમીન ફ્રી થઈ ગયા છે, ફરાળ લઈ લીધું છે. પણ જીનાને આજે તબિયત ઠીક નથી તો જીનાએ નથી ખાધું, તો એની માટે ફટાફટ બનાના શેક બનાવી દઈએ અને પછી જઈએ. લે બેટા, પહેલાં પી લો બનાના શેક, બેસીને પીએ અહીંયા શાંતિથી, ઉતાવળ નથી, પછી તૈયાર થઈ જાય.
બહુ મસ્ત બને છે, બહુ મસ્ત છે,
ભાઈ ઓકે. બસ જો ફ્રેન્ડ્સ, અહીંયા મારું જમવાનું પતી ગયું છે, બધું પ્લેટફોર્મ કિચન બધું એકદમ ક્લીન થઈ ગયું છે. બસ હવે તૈયાર થઈશું અને સુનિત બી રેડી થઈ રહ્યા છે, તો બસ રેડી થઈને નીકળીએ છીએ. ત્યાં સુધી મમ્મી લોકોનો ફોન બી આવ્યો, એ લોકો બી બધા રેડી થઈ છે. તો બસ ચલો ફટાફટ રેડી થઈને મંદિરે જઈએ. હે ને, કેવું છે બેટા તને હવે?
સારું છે. બસ
સારું છે? આજે ચીનાની તબ હે ને બેટા, એનાથી કંઈ બી ખવાતું નથી, ખાય છે તો બહુ જ ગળામાં દુખે છે સખત.
તાવ પણ નથી
એટલે દવા તો કાલે સાંજે જ લઈ આવ્યા હતા, પણ કાલ કરતાં આજે ઘણો ફેર છે એને. એટલે આમ તો અમે લોકો દર વખતે આ રીતે જતા હોઈએ છીએ, તો કેવું કે રાત્રે બધું પતે સાડા બારે પતે પૂજા, સાડા બારે પૂજા પૂજા પતે પછી જ અમે ઘરે આવતા હોઈએ છીએ.
મારે છે ને.
પણ આજે અમે દર્શન કરીને મમ્મી લોકો જોડે પાછા આવતા રહીશું, કેમ કે જીનાન ઠીક નથી ને એટલે. બસ ચલો ફ્રેન્ડ્સ, ફાઇનલી અમે ટાઈમસર આજે પહોંચી ગયા, નીકળી ગયા છીએ ઘરેથી. તો બસ બાર અમિતભાઈ લોકો રાહ જુઓ છે અમારી, અને અહીંયા બેસી ગયા ગાડીમાં અમે લોકો.
તો ગાઈસ, પહોંચી ગયા છીએ અમે Someshwar Mahadev. દેખો ફ્રેન્ડ્સ, અહીંયા પહેલા પ્રહારની પૂજા પૂરી થઈ છે અને હવે બીજા પ્રહારની પૂજા સ્ટાર્ટ થવાની તૈયારી છે. તો બસ એની માટે અમે લોકો બધા બેઠા છીએ અને અંદર મંદિરની અંદર બધી તૈયારી થઈ રહી છે.
સાહેબ,
થોડીક થોડીક પ્રસાદી.
અરે છે બીજું. અરે આવી જશે, તમે જુઓ આપણે સિસ્ટમ.
એમનું પંચામૃત માટે લઈ.
નમો નમો.
હા.
ભાઈ અમિતભાઈ માટે આવ્યું છે બીજું માંગુ, અને અમિતભાઈ લાલ લીલા પીળા થઈ રહ્યા છે અહીંયા આગળ, તમે જોઈ શકો છો, પણ ફેસ નથી બતાવતા.
એ હે
આ છે મારા સૌથી નાના ફોઈ શિલ્પા, આ મારા ફોઈના દીકરા છે, આ મોટો, આના તો તમે ઓળખો જ છો, આબુમાં મળ્યા હતા આપણે, હે ને? ગમે ત્યાં મળી જાય એવો છે આ છોકરો તો મને.
એ ભટકી ગયો.
તો બસ જો અમે તો દર્શન કરી લીધા ને જઈએ છીએ હવે ઘરે.
તો પછી હેમાંગની જોડે જ ગોઠવી દઈએ બીજું.
પણ અમિતભાઈ માટે માગું આવ્યું છે તો થોડી ચર્ચા વિચાર બોલો.
અરે હા ભાઈ, ક્યાં બેક કેમેરો ક્યાં ગયો? નથી.
અમે અમિતભાઈ નું બતાવીએ એમ ફેસ.
હા, દુલ્હે રાજા નવા આ બે દોડા દોડ કરે.
અચ્છા, દુલ્હે રાજા ફરી માંગુ આવ્યું છે એમની માટે, એટલે ખુશખુશાલ તો જો વાઈફ છે
અને આરે એમના આરે એમના વાઈફ ભાભી હા પાડી છે કે બીજી ભાભી લાવી દો.
કે છૂટ છે.
ભાઈ તો જો અમારા લાલ લાલ.
મંદિરમાં જ સામેથી છોકરો પસંદ પડી ગયો છે ભાઈ બધાને, એટલે જો ભાભી પણ છૂટ આલી દીધી, જાઓ ફરી પરણવું હોય તો તૈયારી કરો. છેલ્લી વીસ મિનિટથી આવજો જજો આવજો જજો અહીંયા ચાલી રહ્યું છે, પણ બધા ત્યાંથી આગળ વધતા જ નથી, બસ ગપાટા મારવામાં. અને ઘણા ટાઈમ પછી મળ્યા છે જો ટોળું શું બેટા ત્યાંથી. બસ તો ચલો આજની આખો શિવરાત્રીનો દિવસ અમારો આવો રહ્યો. ચલો છેલ્લે છેલ્લે ખુશખબરી બી મળી ગઈ, અમિતભાઈ માટે માંગુ બી આવી ગયું, બધું થઈ ગયું. બહુ હશે, બહુ ગમત ચાલી એમની વાત ઉપર. જીના અંદર સુઈ ગઈ બેટા. આવજો જજો આવજો જજો તો દસ વાર કમસે કમ થઈ ગયું હશે, પણ ત્યાંથી આગળ કોઈ વધતું નથી નહીં. બસ જુઓ ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે રાતના સવા બાર અને બસ અમે બાર વાગ્યે ઘરે આવી ગયા કમ્પ્લીટ. હું, જીના અને ક્રિત, મમ્મી પપ્પા લોકો જોડે અમે આવી ગયા હતા. અને સુનીત પપ્પા અને કાકા હજી રોકાયા છે, કેમ કે સુનીતની પૂજા ચાલતી હતી અને એ લોકોની પૂજા બસ હવે બાર સવા સવા બારે પતશે અને એ પત્યા પછી આરતી થશે ને એવું બધું થશે, એ પછી એ લોકો ઘરે આવશે. એટલે એ લોકોને હજી સાડા બાર પોણો એક થઈ જશે ઘરે આવતા આવતા. અને અમારે જીનાને બહુ જ તાવ ચડ્યો હતો, એટલે પછી અમે લોકો ઘરે આવી ગયા. અને અમે બસ જો અમારે બીજા પ્રહરની પૂજા હતી, અમે પહોંચ્યા ત્યારે પહેલાં પ્રહરની પૂજા પતી ગઈ હતી, એટલે બસ એની આરતી થતી હતી, તો એ આરતીનો લાભ અમને મળી ગયો. એટલે અમે આ આરતીમાં રોકાવા ના રહ્યા, કેમ કે જીનાની તબિયત બિલકુલ ઠીક નથી, એટલે પછી અમે આવી ગયા. અને બીક રીતે કાલે સ્કૂલે બી જવાનું હતું સવારે વહેલા, એટલે આવતા આવી ગયા અમે ઘરે. પણ બસ ચલો આજે આખો દિવસ બહુ જ સરસ રહ્યો, બહુ મજા આવી ગઈ. બહુ મંદિરે દર્શન બી બધા બે મંદિરે બહુ સરસ દર્શન થયા અને બહુ સારી રીતે શાંતિથી બેસીને દર્શન થયા. એમ તો આજે શિવરાત્રિ હોય એટલે સખત ભીડ હોય, જ્યાં જ દરેક મંદિરમાં આજે એટલી બધી ભીડ હતી. સવારે અમે ગયા ને તો કમસે કમ અમારે અડધો પોણો કલાક પછી અમારો નંબર આવ્યો હતો દર્શન કરવાનો. પણ આજે સવારે બી બહુ સરસ શાંતિથી જળ ચડાવીને દર્શન કરવા મળ્યા, અત્યારે બી બહુ સરસ દર્શન થયા અને બધા મળ્યા, ફોઈ ફુવા અને બધા મળ્યા. અને બસ જો અમિતભાઈ માટે માંગુ બી આવ્યું એક, અમે બહુ હસ્યા એ વાત ઉપર, બહુ જ ગમ્મત કોમેડી થઈ. બસ તો જો અમે જેવા મંદિરે પહોંચ્યા ને અને બસ થોડી વાર બેઠા, પછી ત્યાં એક બા હશે ને અમિતભાઈને બસ આમ જો જો જ કરતા હતા.
એટલે આમ નિહાળતા હતા બધી રીતે. પછી ના રહેવાયું એટલે એમણે મારા ફોઈને પૂછ્યું કે આ ભાઈ કોણ છે એમ. કેમ અમે બધા સાથે હતા ને એટલે એમને એવું તો લાગ્યું કે ટી શિલ્પાના કોઈ રિલેટિવ છે આ તે, એટલે એમણે પૂછ્યું કે આ ભાઈ કોણ છે, તો એમણે કીધું કે આ તો મારો ભત્રીજો છે એમ. તો કે બરાબર, અચ્છા, ફલાણાની એક છોકરી છે કે વિચાર હોય તો છોકરો મને બહુ ગમ્યો છે એટલે હું આ છોકરી બતાવું છું તમને કે આમ તે. પછી ફોઈએ બતાવ્યું કે ભાઈ આ તો પરણેલો છે, મેરિડ છે, એના આ એની વાઈફ છે આ અને આ બંને ટ્વિન્સ છે, એના છોકરાઓ છે કે. પછી તો અમે એટલું બધું હસ્યા ને અમિતભાઈને બહુ ખેંચીને બહુ જ હસ્યા ને બહુ મજા આવી ગઈ, સખત કોમેડી થઈ આજે. એટલે બસ સરસ, આજે આખો દિવસ બહુ સરસ રહ્યો. બસ જો ફ્રેન્ડ્સ, ઘરે આવ્યા અને આવીને પહેલાં જ મેં જીનાને બધી દવા આપી. દવા આપીને એને સુવાડી દીધી છે, કેમ કે એને તાવ ચડ્યો છે અત્યારે. દવાની અસર ઓછી થઈ ગઈ હતી એટલે અત્યારે તાવ ચડ્યો છે, પણ પહેલાં જ એને બિચારીને દવા આપી દીધી, બધું એને દૂધ પીવડાવી દીધું, બધું કરી દીધું અને પછી એને સુવાડી દીધી છે. જીના સૂઈ બી ગઈ છે. અને બસ જો આજનો આખો દિવસ અમારો આવો રહ્યો છે. તો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો ને સબસ્ક્રાઈબ કરજો. Bye, good night.